આ દ્રશ્યો છે smart city Ahmedabad ના શાંતિપુરા બ્રિજ પાસેના. આ દ્રશ્યોને જોતા તો એવું લાગશે કે આ વરસાદી પાણી હશે, પણ ના, આ વરસાદી પાણી નથી. તંત્રના પાપે આ પાણી અહીં બારે માસ ભરાયેલું રહે છે. જ્યારથી આ બ્રિજનું કામ શરૂ થયું હતું ત્યારે સ્થાનિકોને આશા હતી કે તેમને પડતી સમસ્યાનો ઉકેલ આવશે, પરંતુ સ્થાનિકો એવા આળસુ તંત્ર પર આશા રાખીને બેઠા હતા જેને શહેરીજનોની સમસ્યા ઉકેલવામાં જરા પણ રસ નથી. જેથી શાંતિપુરા બ્રિજ તો બની ગયો, પરંતુ બ્રિજની નીચે રસ્તો બનાવવાનું હજુ સુધી મુહૂર્ત ન નીકળ્યું. સ્થિતિ એ ઊભી થઈ છે કે આ વિસ્તારમાં બારે માસ ગંદા પાણી ખદબદી રહ્યા છે. રસ્તા તળાવ બનતા લોકોનું અહીંથી નીકળવું મુશ્કેલ બની ગયું છે. વર્ષોથી અહીં આ સમસ્યા છે, પરંતુ આજ સુધી તેનો ઉકેલ નથી આવ્યો. સ્થાનિકોએ અનેકવાર રજૂઆત કરી, પરંતુ એસી ચેમ્બરમાં બેસેલા એએમસીના અધિકારીઓને જાણે કંઈ જ ન પડી હોય તેમ કોઈ જ કામગીરી નથી કરવામાં આવી, જેને લીધે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે.
લગભગ આજથી શાંતિપુરા આજથી લગભગ 7-8 વર્ષનો આ પ્રશ્ન છે, આજકાલનો નથી. તો આ લોકોએ જે તે ટાઈમે ગટર લાઈન સીધી લઈ જવાની હતી, એની જગ્યાએ જે તે ટાઈમે જે એમએલએ હતા એને જે બી કર્યું આપણને કંઈ ખબર નહીં, પણ અહીંયાથી આગળથી ટર્ન મારી દીધો. તો જેના લીધે ફોર્સ આવતો હોય એ ટર્ન મારે એટલે અહીંયા આગળ બ્રેક થવાનું જ છે પાણી. તો એ પાણી અગર બ્રેક થાય એના લીધે બહાર આવે છે અહીંયાથી. તો સીધી નાખવાની જગ્યાએ શોર્ટકટમાં એ લોકોએ પતાવી દીધું છે, એના લીધે આ પાણી બધું ઉભરાય છે અને આનો કોઈ નિકાલ જ નથી લાવતા આ લોકો. બારે માસ તમે ગમે ત્યારે આવે એની ટાઈમ બધું આ બારે માસ ચોમાસું જ છે અહીંયા આગળ. 9થી 10 વર્ષ કમસે કમ થઈ ગયા. પણ અહીંયા બીજું કરપ્શન કાયદેસરનું કરપ્શન છે કે આજથી એક વર્ષ પહેલાં અહીંયા કોઈ રોડ નવો ખોદવાની જરૂર જ નથી, પણ તેમ છતાં રોડ ખોદાયો અને એક વર્ષથી આ રોડને કોઈ સાર સંભાળ લેતા નહીં આ લોકો.
પાંચ તલાવ અહીંયા બહુ પ્રોબ્લેમ છે. નાના છોકરાને લઈને હાથમાં પકડી નીકળવું પડે એટલી ગંદકી છે. બહુ નાના મોટા જીવડા છે, બહુ પરેશાન છીએ, ના રહી શકીએ એટલી બધી તકલીફ છે કે બહુ તકલીફ છે. રસ્તા બિલકુલ ખરાબ છે, ગાડીઓ પણ નહીં નીકળી શકે. અમે નીકળી તો અમારા કપડાં બગડી જશે, ચપ્પલ હાથને લઈને નીકળવું પડે, એટલું બધું પાણી હોય છે અહીંયા. બહુ પ્રોબ્લેમ છે. નાના છોકરા માટે પડી જાય છે કેટલા જણા, ઘરડા માણસ તો પડી જતા હોય, નથી નીકળી શકતા, એટલી બધી પ્રોબ્લેમ છે.
અગાઉ ઔડા દ્વારા ટેન્ડર બહાર પાડી રસ્તાનું કામ અપાયું હતું, પરંતુ કામમાં ઢીલાશ જણાતા કામ બંધ કરાવ્યું હતું. બસ ત્યારથી લઈને આજ દિન સુધી કામ બંધ છે અને લોકો પરેશાન છે. અને હવે ચોમાસું પણ આવી ગયું છે, ત્યારે જો મુશળધાર વરસાદ પડે અને અહીં કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ, તે મોટો સવાલ છે.
કરોડોના ખર્ચે બનેલ શાંતિપુરા બ્રિજ શરૂ થયે 2 વર્ષ જેટલો સમય થયો, 4 વર્ષ જેટલું કામ ચાલ્યું. આટલા વર્ષો થયા છતાં પણ બ્રિજ નીચેનો રસ્તો હજુ પણ સંપૂર્ણ રીતે ચાલુ નથી થયો. જે રસ્તાનું કામ બ્રિજ બન્યા બાદ શરૂ પણ કરાયું, પરંતુ કોન્ટ્રાક્ટરની ઢીલાશના કારણે કામ બંધ રખાયું અને હાલ આ કામ ટલ્લે ચડ્યું છે. જે કામ ફરીથી શરૂ કરવા માટે અધિકારીઓ દ્વારા ખાતરી આપવામાં આવી છે, પરંતુ કેમેરા સમક્ષ કંઈ પણ બોલવાનું ટાળી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહે છે કે આ શાંતિપુરા બ્રિજ નીચેની રસ્તાની અને વરસાદી પાણીની તેમજ બારે માસ વરસાદી જેવા માહોલની સમસ્યાનો અંત ક્યારે આવે છે અને લોકોનું જનજીવન ક્યારે યથાવત બને છે. કેમેરામેન દર્શક ઠાકોર સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.